રાધે રાધે. હું કાનો કૃષ્ણ, અરે તમારો કનૈયો, કોઈ પણ નામથી બોલાવો, મારા તો અનેક નામ છે. આજે મારે તમને કંઈક કહેવું છે. તમે બધા જાણો જ છો કે મારા જન્મ પહેલાં જ મને મારી નાખવાની ઘણી યોજનાઓ બની ચૂકી હતી અને મારા જન્મ પછી પણ મને મારી નાખવાના ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પણ ધર્મના રક્ષણ કાજે મેં તે તમામ પ્રયત્નોને નિષ્ફળ બનાવી નાખ્યા. મારા જીવનમાં પણ ઘણી મુશ્કેલીઓ પડી છે, ઘણી તકલીફો આવી છે, પણ મેં તે તકલીફોથી બચવા મેં કર્યો છે તો યજ્ઞ, તે પણ ફક્ત અને ફક્ત કર્મનો યજ્ઞ. કર્મ કેવું કર્મ? તમે કેટલા ખુશ છો તે મહત્વનું નથી, તમારાથી કેટલા લોકો ખુશ છે તે વધારે મહત્વનું છે. તમે તમારા માટે શું કર્યું તે મહત્વનું નથી, તમે બીજા માટે શું કર્યું તે વધારે મહત્વનું છે. પૈસા, ક્યાં પૈસા પર તમે ઘમંડ કરો છો જે પૈસા અંતિમ સમયમાં તમારો જીવ પણ નહીં બચાવી શકે? શરીર, ક્યાં શરીર પર તમે અહંકાર કરો છો જે શરીર અંતિમ સમયમાં તમારો સાથ પણ નહીં આપી શકે? શ્વાસ, ક્યાં શ્વાસ પર તમે વિશ્વાસ કરો છો કે જે શ્વાસ અંતિમ સમયમાં તમને સૌથી પહેલા છોડીને જશે? સંબંધ, ક્યાં સંબંધ પર તમે વિશ્વાસ કરો છો જે સંબંધ અંતિમ સમયમાં તમારા શ્વાસની સાથે જ છૂટી જશે? કરો તો સારા કર્મ, સારા કર્મ કરશો તો તેનું ફળ તમને અવશ્ય મળશે. રાધે રાધે.
અધ્યાય બે, શ્લોક સુડતાલીસ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલહેતુર્ભૂ મા તે સંગોસ્ત્વકર્મણિ.
અધ્યાય બે, શ્લોક સુડતાલીસ. તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં. માટે તું કર્મોના ફળનો હેતુ થામાં, અર્થાત ફલાપેક્ષાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાઓ.
અધ્યાય ચાર, શ્લોક સાત. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.
અધ્યાય ચાર, શ્લોક સાત. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું.